નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકામાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુંઢેલીને રાષ્ટ્રીય કક્ષાનો ક્વાલિટી એવોર્ડ પ્રાપ્ત થયો. તળાજા તાલુકામાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુંઢેલીને રાષ્ટ્રીય કક્ષાનો ક્વોલિટી એવોર્ડ પ્રાપ્ત થયો. આજે રાષ્ટ્રીય પર્વની આખા દેશમાં ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, જેમાં કેટલાક સ્થળોએ સારી કામગીરી કરનાર વિવિધ સંસ્થાઓને એવોર્ડ પણ પ્રાપ્ત થયા છે અને કામગીરી બિરદાવવામાં આવી છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકામાં પણ તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તળાજા તાલુકાના કુંઢેલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને તળાજાના ડેપ્યુટી કલેક્ટરના હસ્તે રાષ્ટ્રીય કક્ષાનો ક્વોલિટી એવોર્ડ પ્રાપ્ત થયો હતો, જેમાં મેડિકલ ઓફિસર ડોક્ટર નિકુંજ પાલીવાલ તથા હેલ્થ સુપરવાઇઝર સંજયભાઈ ગોટી, દેવરાજભાઈ બાબરિયા તથા તેમની આખી ટીમની કામગીરીને બિરદાવવામાં આવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.